તો ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર આપ સૌ ડાયરાને રામ રામ. અને અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ સવારના દસ અને આપણે નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે. અને આજનો દિવસ તમારા માટે કુશળ રહે એવી માતાજીને શુભકામના સાથે આજનો દિવસ આગળ વધારીએ અને બ્લોગના એન્ડ સુધી બન્યા રહીશું. અમારો દિવસ કેવો રહેવાનો છે તમને બ્લોગની અંદર જોવા મળશે અને તમારો દિવસ હર હંમેશની માટે કુશળ રહે એ માતાજીને પ્રાર્થના સાથે ચેનલની અંદર પહેલાં એ તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો આજનો દિવસ આગળ વધારીએ. તો ચાલો મિત્રો, આપણે જવાનું છે અત્યારે પોસ્ટ ઓફિસે અને આપણે આપણી રામપ્યારી અહીંયા પડી છે એ થોડી ઘણી સાફ કરી નાખવી અને છે ને ધોવી પડે એમ છે. હવે ઓલા કે એમ ગાળો મળતો નથી. આપણો બિઝનેસ બહુ મોટો છે ને ભાઈ.
હવે ભાઈ આખો દી એમને નોરો રખડતો અને લુખા પાછો બિઝનેસ નો દીકરો થાશો.
તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ પોસ્ટ ઓફિસે. તો અત્યારે વાગી ગયા છે સાડા ચારનો સમય થઈ ગયો છે બપોર પછીનો અને અમે ચા પીવી છીએ. આમાં મારા મિત્ર ઘનશ્યામભાઈ પણ ચા પી રહ્યા છે. અને જુઓ તમે ઢંટાણા. અને એ જાય છે કેવાયસી કરાવવા જવું છે અબ્દુલભાઈ ન્યા.
એ રમતી આવે માડી રમતી આવે, આજ મારી માવડી રમતી આવે. મૂકી દે, મૂકી દે.
જુઓ આ ભાઈ ભણવા મળ્યા છે હવે હમણાંથી. પેલા બહુ ગેમ રમી એની, પેલા ગેમમાં જ નકરું ધ્યાન દીધું ને હવે ભણવામાં ધ્યાન દેશે.
વેકેશન ખુલી ગયું ને એટલે ભી પડે.
ભણવા ક્યાંથી જ જવાનું?
હવે એ તો એક વી વીસે જઈ રહ્યો. <laughs>
પાછળ આ બધું જોઈને તમને એમ લાગતું છે કે કોકના લગ્ન આવી ગયા છે, પણ ના ભાઈ ના, અમે અત્યારે આવી ગયા છીએ માં મેલડી મંડપ સર્વિસ જલાલપુરમાં. અને આપ જોઈ શકો છો અત્યારે ગાદલા છે, પછી ગાદીયું છે ડનલોકની અને તમામ વસ્તુ. આ શું છે? આ બધું ઓર્ડરમાં હતું ને એટલે આવી રીતે પડ્યું છે. હાલો આપણે એના માલિકને મેળવી અને પૂછ્યું કે હું શું સુવિધાઓ તમારી પાસે અવેલેબલ છે. તો આ છે સંજયભાઈ, એમના ઓનર એટલે કે માલિક. તો તમારી પાસે શું શું સુવિધાઓ છે?
અમારી પાસે સુવિધાઓ મંડપ, ચોરી મંડપ છે, ગાદલા છે, તકિયા છે, ચાદરો છે, રજાઈઓ છે, ખુરશીઓ છે, ટેબલ છે, પછી ટચ પિલોની એન્ટ્રી છે. જે કાંઈ પણ તમારે જરૂરિયાત હોય લગ્ન પ્રસંગમાં જે પણ જોઈએ એ બધું અહીંયાથી મળી જશે. તો કે એક જ નામ એવું છે કે મા મેલડી મંડપ સર્વિસ જલાલપુર. એમની મુલાકાત લ્યો.
તો માં મેન મેલડી મંડપ સર્વિસની મુલાકાત લો એટલે તમામ વસ્તુ તમને મળી રહેશે. અને હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર નંબર આપી દઉં છું, તો તમે સરનામું પણ લઈ લેજો અને કોન્ટેક્ટ પણ લઈ લેજો.